હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે સ્વતંત્રતા દિવસની તમામ સબસ્ક્રાઈબર ભાઈઓને હાર્દિક શુભકામનાઓ. Happy independence day.
મિત્રો, જોઈ લઈએ આમાં થ્રિપ્સ છે કે નહીં. જીવાત હોય તો આપણે કાલે મરચીમાં દવાનો સ્પ્રે કરી દઈશું. એમાં ક્યાંય થ્રિપ્સ દેખાતી નથી. દવાનું રિઝલ્ટ તો સારું જ છે, પણ તોય છતાં થ્રિપ્સનું કહેવાય નહીં, ક્યારે આવી જાય કંઈક નક્કી નથી. મરચી કોકડાઈ જાય. પણ ઘેરો અત્યારે તો થોડોક કૂણો અસલ દેખાય છે. અમુક પાન છે ને વાંકા વરેલા છે, જો આ ફૂટે સારી જ છે, ક્યાંય થ્રિપ્સ દેખાતી નથી. તોય છતાં આપણે હા થ્રિપ્સ છે, ક્યાંક ક્યાંક થ્રિપ્સ છે. જો અહીંયા કેમેરામાં તો નહીં દેખાય, પણ મારો અંગૂઠો છે ને ત્યાં થ્રિપ્સ દેખાય છે ઝીણી ઝીણી. તો કાલે આને આપણે મરચીમાં દવા છાંટવાનું પ્લાન કરી નાખીએ. તો આ રામેવ છે અને સામે પેલો થાંભલો દેખાય છે ને ત્યાં રેવા છે, તો ત્યાં જઈને ચેક કરી લઈએ એમાં થ્રિપ્સ છે કે નહીં. તો ટોટલ ઈયળ તો લગભગ 100% રિઝલ્ટ ઈયળનું મળી ગયું છે, ઈયળો પતી જ ગઈ છે. પણ થ્રિપ્સ માટે આપણે રાઉન્ડ મારવો પડશે કાલે. તો અત્યારે તો જો આમાં વધારે કુકડ છે, આ પાન વધારે કુકડવાળા છે, એમાં થ્રિપ્સ તો હોય જ. થ્રિપ્સ છે જ આમાં. આ કુકડાયેલી છે, ઊંધી કુકડ છે, ઉપરની સાઈડ છે, મોસ્ટ ઓફલી નીચે હોય છે, આ ઉપર છે. તો આ પ્રમાણે ઊંધી કુકડ છે અને આપણે લઈ લઈશું દવાનો રાઉન્ડ કાલે લઈ જ લેવો છે. આજે માંડવી પતાવીને પછી દવાનો રાઉન્ડ મરચીમાં લઈ લઈએ બંને ખેતરમાં. આમાં રેવા અને રામેવ છે. અને બીજો આપણે આગળ બીજું એક 11 વીઘાનું 10 વીઘાનું વાવેતર છે, એમાં સાનિયા, રેવા અને રામેવ એમ ત્રણ વેરાયટીનું વાવેતર એમાં કરેલ છે. તો આવી રીતના ઘેરો છે ટોટલ. તો અત્યારે આપણે આ રેવાના ઝોનમાં આવી ગયા છે. આ બાજુ રામેવ અને આ રેવા. તો આમાં હરવો રાઉન્ડ તો નહીં, પણ એક થ્રિપ્સ માટેનો રાઉન્ડ લઈ જ લેવો પડશે.
તો ઊંધી કુકેડ છે, ટોટ વધારે નથી, ક્યાંક ક્યાંક છે 5-10%. અત્યારથી દવા મારી હોય તો આપણને ફાયદો રહે. તો આ અમુક ઈયળો દેખાય છે. જો આ ઈયળ છે અમુક, આ વરસાદી વાતાવરણમાં દવાનો સ્પ્રે કરીએ તે વખતે આવું ધોઈ નાખતી હોય દવા, એટલે રહી જાય. જો અહીંયા પાન ખાધેલા છે. તો આપણે ફાઇનલ નક્કી જ છે, કાલે મરચીમાં દવા મારી જ દેવાની છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કાલે આપણે મરચીમાં કઈ દવા મારશું તેનો પણ વિડીયો આવશે. તો વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરીને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમે કઈ મરચી વાવેલી છે અને ક્યાંથી જોવો છો. જય દ્વારકાધીશ. એમ જ કરાવે, ભરી દેવાનું એટલે નહીં હાલવાનું. આપણું જ નીંદ મોને. હમ.
તો મિત્રો, આ પ્રમાણે આપણી મરચી છે. મરચીને સારો એવો ગ્રોથ આપણને જોવા મળી ગયો છે અને સરસ મરચી થઈ ગઈ છે. અને આપણે મગફળીમાં આંટો મારવા ગયા હતા માંડવીમાં, તો બે ચાર છોડવા ઉપાડીને જોયું તો હજી તો માંડવીને ઘણી વાર છે. માલ ઘણોય બંધાવવાની તૈયારીમાં છે. અમુક પોપટા મોટા પણ થઈ ગયા છે. હજી ઝીણો ઝીણો ઘણા પોપટા હજુ બંધાય છે, એટલે હજી તો આને થોડોક સમય લાગશે હજી માંડવીમાં. તો આ રેમ્બો માંડવી છે આપણી, પહેલાં પણ આપણે બતાવેલું વિડીયોમાં. અત્યારે તો ઝીણા ઝીણા છે, તો માલ મબલક છે, તો ઘણો માલ હજી તો બંધાવવાનો બાકી છે. અમુક આગળથી જે વાવેતર ક્યારાઓ છે એમાં સરસ માલ થઈ ગયો છે. આપણે પાહતરી વાવેલી હતી એમાંથી ઉપાડ્યો તો એ સારા એવા પોપટા બંધાઈ ગયા છે અને હજુ થોડાક બીજા ગુંગળા છે જ, તો હજી તો થઈ જશે, નહીં વાંધો આવે આપણે માંડવીમાં. હજી તો સમય લેશે. અને આજે આપણે આને પાણીમાં આપણે મુંડાની દવા પણ પાવી દીધી છે. ક્યાંક ક્યાંક મુંડાના ડંખ હતા એટલે પાવી પડી. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન.